કોંગ્રેસ પાર્ટીના અગ્રણીઓ ખોડલધામની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કોંગ્રેસ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસ ખોડલધામ પહોંચી ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે, તેમજ કોંગ્રેસના સમયમાં વીજ માંગ સમયે ખેડૂતો અને પાટીદારો પર ગોળીઓ ચલાવી હતી તેવો આક્ષેપ કર્યો હતો. ત્યારે ખોડલધામ સાથે સંકળાયેલા આપના નેતા શિવલાલ બારસિયાએ ભરત બોઘરાને આડે હાથ લીધા હતા. તેમણે કહ્યું હતું કે ભાજપની સરકારમાં પાટીદારો પર અત્યાચારો થયા તેને લઈને કેમ નથી બોલતા? સાથે જ ચેલેન્જ કરતા જણાવ્યું હતું કે ભાજપમાં રહેલ પાટીદાર આગેવાનોમાં હિંમત હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની બદલે ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ કરી દેવા માટે બોલીને બતાવવા વિનંતી કરી.
અમે જ્યારે 21/1/2017માં ખોડલધામ જ્યારે અમે લોકોને સમાજને અર્પણ કર્યું હતું, ત્યારે તમામ સમાજના લોકો, તમામ પક્ષના લોકો, તમામ જ્ઞાતિના લોકો બધા ત્યાં દર્શને આવે. એમાં કોઈ જ્ઞાતિ ભેદ કે કાંઈ એવું અમે રાખ્યું નથી, એટલે અમે રાષ્ટ્રને અર્પણ કર્યું છે, એટલે સ્વાભાવિક છે કે બધા આવે. પણ મેં આપના મીડિયા મારફતે જાણ્યું કે ભરતભાઈ બોઘરા બીજેપીમાંથી બોલ્યા છે કે કોંગ્રેસે ખેડૂતોને અને પાટીદારોને ખૂબ અન્યાય કર્યો. એનો આડકતરી રીતે હું એનો જવાબ આપું કે ઘણીવાર આપ જોશો કે ભાઈ જીતુભાઈ વાઘાણી પ્રમુખ બોલ્યા, પ્રમુખ બન્યા ત્યારે એને અહીંયાથી ચાંદીથી તોડ્યા હતા. CR Patil પ્રમુખ બન્યા તો એ પણ આવ્યા હતા. તો અમિત શાહ પણ આવે અને એવી રીતે અમિત ચાવડા પણ આવે. એ તો માતાજીનો દરબાર છે, જે કોઈ આવે આવી શકે. પણ એના વિશે રાજકારણ કરવું અને સમાજને વચ્ચે લેવો એ એક છેસરી માનસિકતા છે. એમને બે ત્રણ સવાલ કર્યા એને હું આપને જવાબ આપું. એને એવું કીધું કે કોંગ્રેસના રાજમાં પાટીદારોને ખૂબ ખૂન થયા, માર્યા. હું ભરતભાઈ બોઘરાને કહેવા માગું છું કે એ તો બહુ દૂરની વાત હતી અને એ તો તમામ ખેડૂત વર્ગને હતા, પણ ખાલી પાટીદારોને 14ને તમે હજી 2017માં કોઠારમાં માર્યા છે, એનો બદલો તો લ્યો. અહીંયા શું નપુંસકતા દેખાડો છો? 40 40 46 ધારાસભ્યો છે, છતાંય કાંઈ કરી નથી શકતા. બીજું કે આમ આદમી પાર્ટી ક્યારે પણ કપાસમાં જ્યારે ડ્યુટી ઘટી, ડ્યુટી હટાવી, તો એના વિશે જ્યારે આમ આદમી પાર્ટીમાં જ્યારે સ્પીચ આપવામાં આવી ત્યારે આ જ નેતા એવું બોલતા હતા કે અમે ટેકાના ભાવથી ખરીદી કરશું. હું આપના માધ્યમથી એવું કહેવા માંગુ છું કે ટેકાના ભાવથી ખરીદો એવું નથી, ટેકાના ભાવથી 1 રૂપિયા નીચે હરાજી થઈ ન શકે. તમે આટલા આટલા 30-30 વર્ષથી શાસનમાં હોવા છતાં આ શું થઈ રહ્યું છે? હું આપને એક ઉદાહરણ આપું કે મારી પાસે 20 એકર જમીન હોય, તમારી પાસે 5 એકર હોય કે 2 એકર હોય, જમીનનું જ્યારે બિયારણ વાવવા સમયે એવું નથી કહેતા કે 20 એકર છે તો ભાવ ઓછો હોય, ખાતર 20 એકર વાળો વાવશે તો ભાવ ઓછો હોય, એવું નથી, એ જુદું જ છે. તો જ્યારે મારું ઉત્પાદન કોસ્ટ, ખર્ચ બધું જ કંઈ વધારે એ આવે છે, એના મુદ્દે હું આપને એમ કહું છું કે તો તમે આમાં એમએસપી નક્કી કરો. ત્યાંથી માલ હું માનું છું કે નબળો હોઈ શકે, નબળો હોઈ શકે તો એમાં 2-5 રૂપિયા 10 રૂપિયા થાય. કોઈ દલાલ આવીને આમ સીધો હાથ નાખીને એવી વાત કરે કે 800 રૂપિયા 600 રૂપિયા લે, શું મજાલ છે? આ નપુંસકોની સરકાર છે. આવું ના હોય. આવી રીતે કોઈ દી મગફળીના એમએસપીના ભાવ નક્કી થયા પછી કે કોઈ પણ જણસીના એમએસપીના ભાવ નક્કી થાય એથી નીચે હરાજી કોઈ પણ યાર્ડમાં થવી ના જોઈ, ના જોઈ, ના જોઈ. જો ખેડૂતના હિતેશુ હોય તો એમાં આગળ આવે, બંધ કરાવે. એનું જ છે મેન્ડેટ ને પ્રમુખો બધા એના ને એના જ છે. ખેડૂતોના ખંભે બંદૂક ફોડી અને પાટીદારના નામે એને રાજકારણ કરે છે, એ બંધ કરે. સત્યથી વેગળું છે, એને હું વખોડું છું. જેટલા બીજેપી સરકારમાં પાટીદારો ઉપર દમન અને નુકસાન અને માથાકૂટુને માર ખાધો છે, જેટલો અન્યાય થયો છે એટલો અન્ય સરકાર કે અન્ય પાર્ટીઓમાં નથી થયો, એ હું ડંકાની ચોટ ઉપર કહું. થયો એમાંય ખોટું થયું. એ જ્ઞાતિ વેમનસ્ય હતા, કોઈ વ્યક્તિગત વેમનસ્ય હતા. આ તો સમાજના લેવલે અને સમાજને આખો એક જ ભરતભાઈમાં અને એના બીજેપીના જે હું અમારા પાટીદારો એને હું ચેલેન્જ આપું છું કે તમારામાં હિંમત હોય તો સરદાર સ્ટેડિયમનું નામ નરેન્દ્ર મોદી કરી નાખ્યું. હિંમત હોય તો એટલે બોલી જોવો, બોલી જોવો તો તમને ખબર પડશે. ખોટે ખોટી વાતો રહેવા દ્યો. બસ અસ્તુ.